સરકાર દ્વારા મહિલાઓની સુરક્ષા સુવિધાઓ માટે દરેક જગ્યાએ સુલભ શૌચાલયની સરસ વ્યવસ્થા કરવામાં આવેલી છે અને શૌચાલયના સંચાલકો મહિલાઓ માટે જ અસુરક્ષિત સાબિત થઈ રહ્યા છે. મહિલાઓના કમ્પાઉન્ડમાં ટોયલેટ બાથરૂમોમાં પુરુષોને ભરે છે. બંને જગ્યાએ પુરુષો વાપરે તો મહિલાઓ બાથરૂમ કરવા ક્યાં જાય? અહીં સુસેન સર્કલ મકરપુરા ખાતે વધારે પડતી બહાર ગામની પ્રવાસી અજાણી મહિલાઓ આ શૌચાલયનો ઉપયોગ કરે છે. કોઈ મહિલાઓ સાથે કોઈ અનહોની ઘટના થઈ તો જવાબદાર કોણ? સુસેન સર્કલ મકરપુરા સુલભ શૌચાલયનો આ વિડીયો એક જાગૃત મહિલા દ્વારા મોકલવામાં આવ્યો હતો, જેથી કોર્પોરેશનને ધ્યાન રહે કે જે વ્યવસ્થા સ્ત્રીઓ માટે સરકારે ફાળવી છે તે સ્ત્રીઓને મળતી નથી તથા અસુરક્ષિત પણ છે. ત્યાંના સંચાલકો રૂપિયા કમાવા માટે સ્ત્રીઓની ઇજ્જત દાવ પર લગાવી રહ્યા છે. આવા લોકો પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ.
મકરપુરા સુસન સર્કલ પાસે જે સુલભ શૌચાલય છે એમાં જેન્ટ્સ લેડીઝના ટોયલેટો યુઝ કરે છે. અને હું અહીંયા વોશરૂમમાં જ આવી હતી. આ ટોયલેટમાં ભાઈ હતો, આ ટોયલેટમાં બી જેન્ટ્સ હતો. આ ભાઈ, તમે અહીંયા નોકરી કરો છો તો તમે લેડીઝના ટોયલેટમાં જેન્ટ્સો ભરો છો?
અરે બેન, મારે માફ કરજો બસ.
શું નામ છે તમારું?
તું નફા ભરી યાર.
આગળ જાઓ, પહેલાં આગળ જાઓ. તમારું નામ શું છે?
ખાનું.
હે, આ ભાઈઓના ટોયલેટ છે પુરુષો માટે.
ખાનુભાઈ. હા ભાઈ, માફ કરજો.
તો તું અંદર જતો રહે, ચાલ, તારું કામ નથી, તારી વાત નથી.
હા, મેં ભણેલો નથી ને મેં
અહીંયા જે આ લેડીઝના છે, બરાબર? અને લેડીઝના તો લેડીઝો કઈ જાય ભાઈ? તમે અંદર પુરુષોને ભરશો,
તારે
આ ભાઈની ભૂલ નથી.
ભાઈઓના ટોયલેટ બાથરૂમ છે અહીંયા, તો તમે બહેનોના કેમ યુઝ કરાવો છો?
મેં ભણેલો નથી ને મેં અંદર ઘૂસી ગયો.
એમ નહીં, બહેનોના ટોયલેટમાં કેમ ભાઈઓને ઘાલો છો અંદર? આજે વડોદરાની અંદર આ રેપના વેપ થાય છે તમારા જેવા લોકોના લીધે. કેમ અમે આ બાજુ લેડીઝ કોઈ આવે છે? આ પુરુષો માટેનું છે, કોઈ લેડીઝ આ બાજુ આવે છે? તમે કેમ આમાં નાખો છો? કાલે કોઈ લેડીઝ જોડે કોઈ ખોટું થશે, જવાબદારી તમારી રહેશે?
મેં ભણેલો નથી ને મેં ભણેલો નથી, અંદર ઘૂસી ગયો.
ભાઈ, મારી વાત ખોટી છે? કોઈ બેન સાથે ખોટું થઈ જશે, જવાબદારી કોની છે? હું એક મિનિટ. આ મકરપુરા સુસન સર્કલ સુલભ શૌચાલય છે. આ લખ્યું છે વડોદરા મહાનગર સેવા સદન, સ્વચ્છતાનું પ્રતીક, મોડર્ન એન્ડ ન્યૂઝ જાહેર શૌચાલય સ્નાનગૃહ. આની અંદર આ ભાઈ, શું નામ છે તમારું?
ખાનુભાઈ, હું બી અહીંયા ટાંકી જતો તો ટાંકીમાં નહીં ભાઈ ગયો.
કાનુભાઈ, તમે અહીંયા હું આવી ત્યાં તમે ખુરશી ઉપર અહીંયા તમે બેઠા હતા, તમે જ મોકલો છો ને બધાના?
મેં અમે બધા અહીંયા પેલો કપડે બદલ ગયો.
તમારી જવાબદારી છે. લેડીઝના ટોયલેટ બાથરૂમ કેમ અંદર ભાઈઓને મોકલો છો?
ભાઈ, માફ કરજો.
માફ કરવાની વાત નથી. કોઈ લેડીઝ સાથે કોઈ ખોટું થશે, જવાબદારી કોની?
હા, મારી મારી મારી.
હે, મારી શું કરી લેશો તમે? તમે કાલે કોઈ છોકરી અંદર બાથરૂમ કરવા નાવા ટોયલેટમાં ગઈ, તમે શું કરશો એ મને કહો. લેડીઝના ટોયલેટમાં અંદર સંડાસ બાથરૂમમાં ભાઈઓને પૂરે છે, કોઈ બેન દીકરી અંદર જાય કેવી રીતે?
ભાઈ, હું ભણેલો નથી ને.
મારી વાત ખોટી છે બેન? જેન્ટ્સ માટે, પુરુષો માટે ત્યાં આપેલો છે, તો તમે બહેનોના ટોયલેટ બાથરૂમમાં કેમ નાખો છો?
હા બેન, હવે ટાઈમ
તમને અહીંયા કોણે રાખ્યા છે?
મારો ચાલો, ગલતી માફ કરો બસ.
ના, તમને અહીં રાખ્યા છે કોણે? આજે છોકરીઓ પર રેપ થાય છે તમારા જેવા લોકોના.